રાજકોટ ગ્રામ્ય atkot police station વિસ્તારમાં ગત 4 ડિસેમ્બર 2025ના રોજ 7 વર્ષીય બાળકી સાથે દુષ્કર્મનો બનાવ બન્યો હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે બનાવ સંદર્ભે રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા બાળકી સાથે દુષ્કર્મ આચરનાર તેમજ તેના પ્રાઇવેટ પાર્ટમાં લોખંડનો સળિયો નાખી દેનાર, ઈજા પહોંચાડનાર રામસિંહ તેરસિંહ નામના આરોપીની ધરપકડ કરી. 15 ડિસેમ્બર સાંજના 5 વાગ્યા સુધી તે પોલીસ રિમાન્ડ પર છે. ત્યારે સોમવારના રોજ સાંજના 5 વાગ્યાના પૂર્વ રામસિંહ તેરસિંહની કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ત્યારે 13 ડિસેમ્બર 2025ના રોજ કોંગ્રેસના મહિલા અગ્રણી પ્રગતિ આહિર સહિતના કોંગ્રેસના આગેવાનો દ્વારા ભોગ બનનાર બાળકીને તેમજ તેના પરિવારજનોની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારે આહિર પ્રગતિ સમાજના ફેસબુક પેજ પર પણ બાળકી તેમજ બાળકીના પરિવારજનોની ઓળખ તેમજ તેમના રહેણાંક મકાનની ઓળખ છતી થઈ તેવા ફોટા તેમજ વીડિયો સોશિયલ મીડિયાના જાહેર પ્લેટફોર્મ પર અપલોડ કરવામાં આવે. ત્યારે સમગ્ર મામલો atkot police station ખાતે ફરજ બજાવનાર હેડ કોન્સ્ટેબલ સંજય મેટાડિયા દ્વારા પ્રગતિ આહિર વિરુદ્ધ atkot police station ખાતે બીએનએસની કલમ 72, પોક્સોની કલમ 23, 23(4) તેમજ the juvenile justice act 74(3) ગુનો નોંધવામાં આવ્યો છે.
આટકોટ ખાતે જે બાળકીનો દુષ્કર્મનો બનાવ બનેલો હોય, જેની નાની ઉંમર હોય, જે જાણવા છતાં પ્રગતિબેન આહિર જે કોંગ્રેસના હોય, તેઓ આ બાળકીના રહેઠાણ મકાનના ફોટાઓ તથા તેના પરિવારના ફોટાઓ પોતાના ફેસબુક પેજ ઉપર અપલોડ કરી વાયરલ કરેલ અને જુદા જુદા સોશિયલ મીડિયા મારફતે વાયરલ કરેલા હોય, જે અનુસંધાને આ પ્રગતિબેન આહિર વિરુદ્ધ atkot police station ખાતે બીએનએસ કલમ 72 તથા પોક્સો એક્ટ કલમ 23(1), 23(2) તથા જુવેનાઇલ એક્ટ કલમ 74(3) મુજબ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે અને આ ગુનાની તપાસ આટકોટ પોલીસ.